મિત્રો, તડકો છે અને વરસાદ આવે છે. જો એક બાજુ તડકો નીકળેલો છે, વરસાદ છે, અને જો કેટલું મસ્ત માહોલ છે. પર પણ પડી જાય છે. માપનો માપનો વરસાદ છે, ધાબા ઉપર આવે છે. અને આપણને અહીંયા મેઘધનુષ રેમ્બો દેખાય છે, સાત કલરો વાળું. જો કેટલું મસ્ત નજારો છે ગાઈસ. એ કુદરતનું બહુ અદ્ભુત સૌંદર્ય કહેવાય છે ને, જે અમુક અમુક સમયે જ આપણને જોવા મળે છે અને અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. જોવા ગાઈસ, કેટલું મસ્ત લોકેશન છે. ચાલુ વરસાદમાં દેખાય છે આપણને, તડકો છે એટલે એના કારણે સાત રંગોનું સંગમ થાય ત્યારે એનું મેઘધનુષ બને. જુઓ ખાલી પૂરેપૂરું આખે આખું છે મેઘધનુષ. હેલો ગાઈસ, હેલો મિત્રો, જો પતંગ ચગાવું છું છોકરો વગર ઉત્તરાયણે પતંગ ચગાવું છું. પાંચ તારીખ તો દેવ દિવાળી છે. શું કેવું છે ભાઈ, પતંગ ચગાવવાનું ઉત્તરાયણ ગમે છે કે દિવાળી ગમે છે?
ઉતરાયણ.
કેમ ઉત્તરાયણ ગમે છે તે?
ભાઈ, દિવાળી પર ટેટો આટલો અડ્યો છે તે મજા નહીં આવતી આપણનું ગમે છે ભાઈ ઉતરાયણ.
ઉત્તરાયણમાં પતંગ કેટલા લાવો છો
બસો બસો.
અને કેટલા પતંગ કાપો છો તમે?
ખાસ્સા બધા. હમણાં હાલ જ પોસ્ટ કાપ્યા.
શે દોરડી પવરાવાની છે આ વખત ઉત્તરાયણ ઉપર?
એકે છપ્પન.
એકે છપ્પન, જેવું નામ તેવું કામ. તારે છે પડાવવાની છે?
શિવ આરી એકે છપ્પન.
તારે કેટલા પતંગ લાવવાના છે બોલો?
મારા ખાસા બધા.
કેટલા ખાસા બધા ટુક્કલો લાવવાની છે?
ઓવા અને પતંગ.
જો ગાઈસ, પતંગ ચગાવે છે. આ જો ઝૂમ કરી.
પોચ તો કાપી ગઈ.
કેટલી કાપી પતંગો તમે?
પાંચ.
પોચ કાપી દીધી. કને કને કનો કાપ્યો પતંગ?
બધા પેલોના, બધા પેલોના, બધા પેલોના.
પેલ બાસી પેલ બાસી.
જો મિત્રો, આ મંદિર છે ચુડેલમાનું ધજાવાળું, અને આ છે ટુકરિયા ગેંગ છે અમારા,
ગા જેવી ગયા, ગા જેવી.
ગાય જેવી ગેંગ છે. જો જો એક આ ગાય નાચે યાર.
ખાલી અડધી ગાય આવી.
બોલો.
અમે પતંગ જગા છે ભાઈ.
ભાઈ, અમારે કાલે એક સરપ્રાઈઝ છે, બધા જોજો.
હા,
કાલ સરપ્રાઈઝ છે.
અને વિડીયોનું શું કરવાનું છે?
સબસ્ક્રાઇબ ને લાઈક ને કોમેન્ટ ને બેલ આઇકન ને બેલ આઇકન ને ઓન કરીને દબાઈ દેજો.
હા, અને ઉત્તરાયણ ઉપર પછી પતંગમાં પતંગ લગાવવા આવવું હોય તો આવી જજો ધાબા ઉપર, ખુલ્લી ચેલેન્જ.
ઓ, એક સબસ્ક્રાઇબર ના બસો જે કોમેન્ટ કરશે ને એને બસો પતંગ ગિફ્ટ કરવાના આવે.
હેલો મિત્રો, જય માતાજી. જો તો ફરીથી આવી ગયા છીએ દિવાળી ઉપર ઉત્તરાયણ કરતા મિત્રો સાથે. શું કહેવું છે ભાઈ તમારું, દિવાળીમાં ઉત્તરાયણ કરવી છે તે?
ભાઈ, ઉત્તરાયણ એક મજાનો તહેવાર છે.
બહુ હા
દિવાળી આપણને ગમતી નહીં, ખાલી બેસતું વર્ષ સિવાય આપણને દિવાળી ગમતી નહીં.
આપણે ઉત્તરાયણ ઓનલી ફોર ઉત્તરાયણ, એક મહિના સુધી ઉત્તરાયણ હોય તો અમે ઉત્તરાયણ કરવા તૈયાર છીએ ભાઈ.
એટલા દિવાળી મોડી, દેવ દિવાળી મારી પતંગ ચગાવવાનું ચાલુ કરી છે.
એટલે તો મારા ફોનો ભાઈ મલાપુરથી સ્પેશિયલ ઉત્તરાયણ કરવા આવ્યા હોય તો મી કાપ્યું.
મિત્રો, પતંગ ચાલુ હતા ચગાવવાના અને એરા એકબીજા લડાવવા માંડ્યા છે કે તારો મી કાપી છે, તારો મી કાપી છે. તો જો એકબીજાને કે મી કાપી તારો પતંગ, મી કાપ્યો તારો પતંગ, સેવા લડે છે. જો બબાલ થઈ છે ભાઈ છોકરો વચ્ચે જોરદાર. તો જોઈ શકો છો એવા લડતા લડે છે.
આ વખતે મારે ગેડા નંબર વન ના પાડી દો. તારું તો હું કાપ્યા વગર નહીં રહું. અરે મારે ગેડા નંબર વન. એ બહુ બોલે. અરે પેલી વખત હું તમારો બધો કાપી હતો, હું એક સપ્તાહ લાયો તો લે ખબર નહીં. આ ઘેવું બેઇજ્જતી કરો. જોય ભાઈ, ઘેવું લાય તો બધું.